ભાવનગર જિલ્લાનો ઇજતેમા મહુવાના સુંદરનગર મુકામે યોજાયો હતો, જેમાં તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસના રોજ ઇજતેમો યોજાયો હતો, જેમાં ઓગણત્રીસના રોજ બપોરે દુઆ થઈ હતી, જેમાં હજારો લોકો આવ્યા હતા. આવનાર લોકોની સેવા માટે યુવાનો તૈયાર રહેતા હતા, જેમાં ટોયલેટથી લઈને બાથરૂમની સગવડતાઓ પુષ્કળ પ્રમાણમાં ઊભી કરાઈ હતી. સાથે ખાણીપીણીના સ્ટોલો ઊભા કરાયા હતા અને કોઈ પણ જાતની તકલીફો વગર કાર્યક્રમ પૂરો થયો હતો અને ટ્રાફિક નિયંત્રણ પણ યુવાનોએ બખૂબી નિભાવી હતી. અને આવા ઇજતેમા કાર્યક્રમોમાં હજારો લોકો એકઠા થાય, પરંતુ સૌ ફક્ત ઇબાદત અને પોતાની અને પોતાનાઓની દુઆ માટે ભેગા થતા હોય છે, જેને લઈને ઇજતેમાના કાર્યક્રમમાં કોઈ દિવસ અનિચ્છનીય બનાવ બનતા જ નથી અને એ પણ તંત્રના બંદોબસ્ત વગર એ મહત્ત્વની બાબત હોય છે.
है ना, अजान इकामत के बीच में वक्त होता है दस मिनट का। आज का कुरान का सबक है या आज की कोई दुआ का सबक है, इसको बैठे बैठे याद करें। अब तस्बीह मुकम्मल करनी बाकी है, तस्बीह पढ़ लें। अपने आज के मामूल की कुरान की तिलावत बाकी है, कुरान की तिलावत का मामूल पूरा करें। हमारी पूरी जमात, हमने पहली तालीम, पहला अमूमी गश्त किया, वो हमारी जमात का पहला दिन है। भले हमें पहुंचने में तीन दिन लग जाए, चार दिन लग।